હેલો મિત્રો, હું રાઠ રાધા ફરી એક નવા વીડિયો સાથે આવી ગઈ છું. હું તમને આજ શેર કરાવીશ આંબાના બગીચાની. તો આ તો ઘણા બધા આંબાના બગીચા છે. આ મને લાગે છે અડધામાં અડધા અડધા તો કેના છે, કંઈક સમજ નથી પડતી મને. હા, અડધા બાજરાના છે, અડધા મકાઈના છે. અહીં પાની સાઈડ ગારોનો ચારો છે. ચાલો તો આંબાની નીચે. વાવ વાવ વાવ, મારી ફેવરેટ નારિયેળી છે. બાકી એનથી પણ વધારે મને ભાવે તો આ વસ્તુ અંબાતી નથી. એટલે આગળ જઈએ નહીં, એટલે હિંચકાની માણ મારી. આ બાકી કઈ મજા આવે હો. બાકી આંબાની નીચે હિંચકા ખાવાની, જેને જેને પણ ખાધો હોય તે લાઈક કરી દેજો. તો ચાલો આગળ. ચાલો ચાલો ખાઈએ. ઓ my God, જોઈ શકો છો કેટલી બધી છે. આના ઉપરથી મને ગીત આમ યાદ આવે છે, કાચી કેરીના અંબુર કલા, કાચી કેરીના અંબુર કલા, અમે ગુજરાતી લેરી લાલા, અમે ગુજરાતી લેરી લા. તો ચાલો આગળ. આ છે સાવણા, તેને ભેગા કરી કરી અને આપણે વાળી પણ શકીએ. વાળવાનું નથી, ઊભા રહ્યા બે મિનિટ હો. ચાલો થોડાક સાવણાના ભેગા કરી લીધા છે, વાળીએ. આની ઉપર એક નાટક આવે છે, હવે સરખો કરી લઈએ. ભૂલકણી રે ભૂલકણી, મારું નામ ભૂલકણી. લટર પટર કેરી લટકે હો. બાકી જ્યારે ઉનાળો હોય ત્યારે જ આ કેરી થાય છે. તમને એક ખાસ વાત કહી દઉં, મારે પાછું હિંચકે જવું, મારે પાછું હિંચકે જવું દવા લાગે. અહીંયા ડુંગળીના બી છે, પાછા આવી ગયા છે. આની અંદર ઘણું બધું ઘાસ પણ છે, નકામી છોડવાનું એવું ઝાડ ને એવું છે. આ છે ડુંગળીના બી. ચાલો તો આ અહીંયા પણ કેરી છે.
તમે જોઈ શકો છો, સુંદર મજાનું સુગંધ તો એક નંબર. આ છે ડાંબો, જડા જડા પણ ખાધો હોય જરૂરથી કોમેન્ટમાં જણાવો. પાછા આવી ગયા છે બીજા આંબે. એ ગઈ ગઈ કેરીને જોઈને મને કાંઈક ખાવા જ મળે અંદરથી. અહીંયા કેરી પણ છે. ચાલો આગળ. તમે જોઈ શકો છો કેટલું સુંદર મજાનું આ ખેતર છે. ખેતરમાં પાળા પણ કરી ગયેલા છે અને ખેતર સાફ પણ છે, ના એક કચરો નહીં, કાંઈ નહીં. અને સામેની બાજુ કોયલ પણ બેસી છે, તમે જોઈ શકો છો. તમને આછી દેખાતી હશે પણ મને ચોખ્ખી દેખાય છે. કેરીને જોઈને મને કાંઈક ખાવા મળ્યું છે, પણ બીજાની વાડી આવ્યા છે એટલે કાંઈ વસ્તુ તોડવાની એ મગજમાં ફિટ કરી લેવાનું. તો ચાલો આગળ. જમરૂખડી પણ છે. ઓહ, જમરૂખ તો છે પણ અંબાતા નથી. ઝાડવે સડી જાવ, કામ કરી લે. યા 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 યા. તો ચાલો ઝાડવે ચડી ગયા છે. તો લાઈટ લૂમ જોઈતા છે જમરૂખડા, લટર પટર જમરૂખ જોઈતા. અહીંની જ વાત કરી લઈએ. આ તમને જોઈને મોઢામાં પાણી આવશે. જ્યાં જ્યાં પણ પાંચ જમરૂખ મોકલાવું મારા વાલા. ચાલો આગળ આગળ. તો આવી ગયા છે કુવા પર છે. મને એક વાત ન સમજાતી, કુવાની અંદર પાણી આવે છે ક્યાંથી? તમે જોઈ શકો છો પાણી એની હાથે હાથે ચાલુ છે. ઓલે કાંઈક તિરાડ છે નાથી આવે છે. મને મગજમાં ફીટ નથી થતું કે ક્યાંથી પાણી આવે છે, કેવી રીતે કૂવો બન્યો છે, કેટલા ઊંદર કૂવો હશે ત્યારે પાણી નીકળતું હશે, શું થયું હશે ત્યારે પાણી નીકળતું હશે, કેમ પાણી નીકળ્યું હશે, મને કાંઈ ખબર નથી. તો ચાલો આગળ, ચાલો આગળ.
તો આ છે પ્લાસ્ટિકનો પાઇપ, જે ખેતરમાં ખૂબ જ કામ આવે છે. વાહ ભાઈ વાહ વાહ. બાકી અહીંયા કેરી તો લટકે હો. નારિયેળ જેને જેને પણ ભારતી હોય એ સબસ્ક્રાઈબર કરી દેજો. આ તમે જોઈ શકો કનુવાતાના ટોપા, જેને જેને પણ પીવો હોય, ખાવો હોય ને ત્યાં આ ખેતરમાં આવી જાય. કનુવાતા તમને મફતમાં પીવડાવી દેશે. અને આ અમે મલાઈ પણ ખાધી, પાણી પણ પીધું. હજુ હજી પણ એઠા ગ્લાસ એની પીડ્યા. તો ચાલો આગળ જઈએ, એ તમને વધુ બતાવીએ. આવું જ કાંટા કેવા છે, ખૂટી જાય છે એવા. અહીંયા ઘણા બધા ગુલાબી ગુલાબ પણ છે. આ તમે જોઈ શકો છો કેટલા બધા છે અને કેવા સુંદર પણ છે.
હે, તો એ તો મલાઈ હજી આસી છે, બાંધીને આવું.
હેલો, તમને વિડીયોમાં મેં આ પ્રકારની વસ્તુ તો નથી બતાવી હો. તો આ છે, તમે કાંઈક વિચારતા છો કાંઈક અજીબ જાતની વસ્તુ છે, પણ આટલા લાડ બધા પાંદડા છે એટલે બીજી નથી કાંઈ. જાસૂદનું ઝાડ છે, એમાં જાસૂદ પણ હતા પણ સુકાઈ ગયા. બીલીપત્ર. તો ચાલો બાજરી તરફ જઈને આ આ વીડિયો અહીંયા સમાપ્ત કરી દઈએ. બાકી આ સેવા દેશી ખાતર, આ ખાતર વિના તો કોઈ ખાતર હાલે નહીં હો, આ જ હાલે છે. આ તમે વિચારતા આ પીળું પીળું ફળ શું છે? ફળ નથી, એ રીંગણા પાકી અને પીળા પીળા થઈ જાય છે. એક ચોડી તમને બતાવી દઉં. આ રીંગણા આ બી આ પીળા થઈ ગયા છે, હવે આ સુકાઈ જાય એટલે આનાથી બી નીકળે છે કે ફરીથી આપણે રીંગણીનું ઉત્પાદન કરી શકીએ છીએ. આ બની ગયા ખેડૂત હો, આમ જ ખાલી કરવાનું હોય. હાલો બાજરામાં થોડું પાણી પણ વાળી નાખીએ. પાણી વાળતા મને નથી આવડતું. આ તમને ખાલી તમને બાજરાને શેર કરાવી દઉં. આ બધો જ બાજરો છે.
આવું તો ચાલો આગળ અહીંયા હાલો. તો દી આથમી ગયો છે ને હું તમને આ વિડીયો બતાવું છું. તમે જોઈ શકો છો. તમે મારું ના માનો, પૃથ્વીનું તો તમે જાણો ને, માનો ને. તો આજનો વિડીયો મારો અહીંયા જ સમાપ્ત થાય છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય લાઈક કરો, શેર કરો, તે જ રીતે નવા ઘણા બધા વિડીયો જોતા રહો. જો તમને જમરૂખ ભાવતો હોય તો લાઈક કરી દેજો.